પહેલો પ્રશ્ન, મોઢેરાનું સૂર્ય મંદિર કોણે સ્થાપિત કર્યું હતું? ઓપ્શન જોઈએ: એ વિશાલદેવ વાઘેલા, બી સિદ્ધરાજ જયસિંહ, સી કર્ણદેવ પહેલાએ કે ડી ભીમદેવ સોલંકીએ? તેનો સાચો જવાબ છે ડી ભીમદેવ સોલંકીએ. ત્યાર પછી બીજો પ્રશ્ન જોઈએ. ગુજરાતનું કયું સ્થાન સાક્ષર નગર તરીકે ઓળખાય છે? ઓપ્શન જોઈએ: એ સુરત, બી ગાંધીનગર, સી નડિયાદ કે ડી વડોદરા. તો એનો સાચો જવાબ છે ડી વડોદરા. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન જોઈએ. ગાંધીજીનું સાબરમતી આશ્રમ ક્યાં આવ્યું? ઓપ્શન જોઈએ: એ દાંડીમાં, બી કોસરલ, સી ગાંધીનગર કે ડી અમદાવાદ. તો એનો સાચો જવાબ છે ડી અમદાવાદમાં. ત્યાર પછી ચોથો પ્રશ્ન જોઈએ. પૃથ્વીની ફરવાની દિશા ખાલી જગ્યા છે. ઓપ્શન જોઈએ: એ ઉત્તરથી દક્ષિણ, બી દક્ષિણથી ઉત્તર, સી પૂર્વથી પશ્ચિમ કે ડી પશ્ચિમથી પૂર્વ. તો એનો સાચો જવાબ છે ડી પશ્ચિમથી પૂર્વ. ત્યાર પછી પાંચમો પ્રશ્ન જોઈએ. ભારતમાં કુલ કેટલા ભૂકંપ ઝોન છે? એ 4, બી 6, સી 3 કે ડી 7? તો એનો સાચો જવાબ છે એ 4. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન જોઈએ. ભારતમાં સૌથી લાંબી પર્વત શ્રેણી કઈ છે? ઓપ્શન જોઈએ: એ વિંધ્ય, બી સાતપુડા, સી અરવલ્લી કે ડી હિમાલય. તો એનો સાચો જવાબ છે સી અરવલ્લી. ત્યાર પછી સાતમો પ્રશ્ન જોઈએ. ગુજરાતનું સૌથી મોટું તળાવ કયું છે? એ નળ સરોવર, બી નારાયણ સરોવર, સી કાંકરિયા કે ડી થોળ તળાવ. તેનો સાચો જવાબ છે સી કાંકરિયા. આ 2019માં કોન્સ્ટેબલમાં પણ પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. ત્યાર પછી આઠમો પ્રશ્ન જોઈએ. સિંધુ સંસ્કૃતિની સૌથી મોટું ભારતીય સ્થળ કયું છે? A Lothal, B Rangpur, C Mohenjo Daro કે ડી ધોળાવીરા. તેનો સાચો જવાબ છે ડી ધોળાવીરા. ત્યાર પછી નવમો પ્રશ્ન જોઈએ.
ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કઈ સાલમાં થઈ હતી? ઓપ્શન જોઈએ, એ 1922માં, બી 1942માં, સી 1920માં કે ડી 1930માં. તો એનો સાચો જવાબ છે સી 1920માં થઈ. ત્યાર પછી 10મો પ્રશ્ન જોઈએ. કથકલી કયા રાજ્યનું નૃત્ય છે? ઓપ્શન જોઈએ, એ કેરળ, બી તમિલનાડુ, સી કર્ણાટક કે ડી આંધ્રપ્રદેશ. તો એનો સાચો જવાબ છે એ કેરળ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.